સુરતના પાંડેસરા વિસ્તારમાં એક યુવકની હત્યા થઈ છે, જેને લઈ અને પોલીસે તપાસ શરૂ કરી છે. સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં આવેલી આરવી ભાવ સોસાયટી સરકારી સ્કૂલ નજીક હત્યાનો બનાવ બન્યો હતો. યુવકની હત્યાને લઈ અને પાંડેસરા પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. તો પોલીસ દ્વારા હાલ આ સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી છે. મળતી માહિતી મુજબ સુરતના પાંડેસરા આરવી ભાવ સોસાયટી નજીક મનપાની સ્કૂલ નજીક રાત્રિ દરમિયાન એક યુવકની હત્યા કરવામાં આવી હતી. બનાવની જાણ થતાં જ પાંડેસરા પોલીસ અને ડીસીપી સહિતના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. પોલીસની પ્રાથમિક તપાસમાં મૃતક યુવકની ઓળખ મૂળ મહારાષ્ટ્રના વતની સુભાષ લાંગે તરીકે થઈ હતી. પોલીસે યુવકની લાશને હોસ્પિટલ ખસેડી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. તો ડીસીપી નિધિ ઠાકુરે જણાવ્યું હતું કે પાંડેસરા વિસ્તારમાં હત્યાનો બનાવ બન્યો છે. પ્રાથમિક તપાસમાં યુવકનું નામ સુભાષ લાંડગે અને તે મૂળ મહારાષ્ટ્રનો વતની હતો. અહીંયા તે મજૂરી કામ કરતો હતો અને પ્રાથમિક તપાસમાં દોસ્તો વચ્ચે ઝઘડામાં આ બનાવ બન્યો હોવાનું જાણવા મળ્યું છે. હાલ આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
કઈ જગ્યાએ શું ઘટના બની હતી?
આ ઘટના થયેલી, એમની ઝઘડો થયેલો સપ્તશૃંગી મંદિર પાસેથી ગુલશનનગર સોસાયટી, ત્યાં એમનો કંઈ ઝઘડો થયેલો એવી અમને જાણ ખબર પડી. પછી ત્યાંથી એ દોડીને કંઈ ઓડિશા સ્કૂલ પાસે એ લોકો ત્યાં ભેગા થયા, એને ત્યાં ભેરવી લીધું ને ત્યાં એને ચાકુના ઘાવ માર્યા.
કેટલા લોકો હતા?
એ તો કંઈ જાણ નથી, બધા એ ફ્રેન્ડે એને કીધું, અમને પોલીસ સ્ટેશનથી ખબર પડી ચાર પાંચ જણા છે.
કઈ બાબતે ઝઘડો થયો હશે એવું લાગે?
આ લોકોનું કંઈ જૂની અદાવત લાગે છે. આટલો મોટો બનાવ બન્યું છે તો આ કંઈ નાની અદાવત નહીં હશે, મોટી જ હશે, પણ એ અમને હજુ જાણ નથી.
આ ભાઈ કામ શું કરે છે જે?
આ ભાઈ કંઈ બાટલામાં જતા હતા, કંઈ લૂન્સમાં જતો હતો, જે કામ કંઈ હોટેલમાં કામ કરતો હતો, ત્યાં જ ગુલશનનગર પાસે ત્યાં જ રહેતો હતો. દિવસભર આખો દિવસ ત્યાં જ એ બધા બધા ફ્રેન્ડ સાથે જ રહેતો હતો, એ લોકો સાથે જ રહેતો હતો.
એટલે રોડ ઉપર જ મારવામાં આવે કે ઘરમાં?
હા, રોડ ઉપર જ મારવામાં આવ્યું છે, ઓડિશા સ્કૂલની સામે, આ રોડ સ્કૂલની બરાબર ગેટની સામે.
કેટલા લોકો હતા મારવા?
એ અમે પોલીસ સ્ટેશનમાંથી ખબર પડી કે ત્રણ ચાર જણા છે, હજુ અમને પૂરેપૂરે બધું ખબર નથી. જેટલા બી હોય એ બધાને અમે પોલીસને એક જ માગણી કરીએ છીએ કે આ બધાને આ ધરપકડ થવું જોઈએ, જેટલા બી આરોપી છે એને કડીને કડી સસ્ત શિક્ષા થવું જોઈએ.
आज छब्बीस नवंबर के रोज़ પાંડેસરા पुलिस स्टेशन विस्तार में एक युवक का मर्डर हुआ है अभी और इसका प्राइमरी नाम जो पता चला है सुभाष लाड़ंगे, ये मूल महाराष्ट्र के हैं और डेली वेज लेबर तरीके काम करते थे। अभी साढ़े दस से ग्यारह के बीच का बनाव है और पुलिस घटनास्थल पे पहुंच गई है और प्राइमरी तपास में ऐसा पता चला है कि शायद आपसी झड़प में दोस्तों के बीच का झगड़ा के में ये बनाव बना है और तपास अभी जारी है और जैसे ही कुछ भी इसमें आगे कार्रवाई होगी हम आपको जान करेंगे।
मृत्यु कुछ काम धंधों से कुछ संकड़ा हुआ था, ऐसा दो नंबर धंधे से कुछ ऐसा था प्राथमिक।
ऐसा अभी कुछ भी कुछ भी नहीं पता है और अभी एक घंटा ही हुआ है और अभी हम सबसे पहले जो हमारा फोकस है कि इसमें जो भी आरोपी है उसको अरेस्ट करें और ये कार्रवाई होते ही हम आपको जान करेंगे।
कितने लोग मारने हैं अंदाजा प्राथमिक में?
प्राथमिक तपास में अभी तीन लोगों का एलिगेशन है, बट अभी कुछ पता नहीं है और हम कर ही रहे, कार्रवाई कर ही रहे हैं।